28 માર્ચ 1859ના રોજ ઝારખંડના બહાદુર આદિવાસી યોદ્ધા અને 1857ની ક્રાંતિના મહાનાયક નીલાંબર અને પીતાંબરને અંગ્રેજોએ પલામુના લેસ્લીગંજમાં ફાંસી આપી હતી. નીલાંબર અને પીતાંબર બંને ભાઈઓ હતા. તેમને ગેરેલા યુદ્ધ દ્વારા અંગ્રેજોને હરાવ્યા હતા. ભગવાન બિરસા મુંડા પહેલા પણ આ બંને ભાઈઓએ ઝારખંડમાં અંગ્રેજો સામે લડવાનું શરૂ કર્યું. જ્યારે 1857ની ક્રાંતિ સમગ્ર દેશમાં થોડા મહિના માટે નબળી પડી, ત્યારે નીલાંબર અને પીતાંબરના નેતૃત્વ હેઠળ પલામુ એકમાત્ર એવો વિસ્તાર હતો જ્યાં ક્રાંતિની જ્યોત 1859 સુધી સળગતી રહી. બંને ભાઈઓ દ્વારા બ્રિટિશરના ઘણા મહત્વપૂર્ણ સ્થાનો ઉપર હમલાઓ અંગ્રેજી કાયદો અને વ્યવસ્થાને બરબાદ કરી દીધી હતી. ત્યારબાદ બંને ભાઈઓની આગેવાનીમાં સેંકડો યુવાનોએ 27 નવેમ્બર 1857ના રોજ રાજહરા સ્ટેશન ઉપર હુમલો કર્યો. અંગ્રેજો અહીંથી કોલસાની હેરફેર કરતા હતા. આ હુમલા પછી અંગ્રેજોએ ગુસ્સે થયા અને એક સેના પલામુ પહોંચી અને પલામુ કિલ્લા પર હુમલો કર્યો, જે બાદ અંગ્રેજોએ કપટનો ઉપયોગ કરીને બંને ભાઈઓને પકડીને ઝાડ પર લટકાવી દીધા. 28 માર્ચ 2015ના રોજ સાયના નેહવાલ બેડમિન્ટનમાં ચીનના વર્ચસ્વનો અંત કરીને વિશ્વની નંબર 1 શટલર બની. સાયના નેહવાલનું નામ એક શટલર્સની યાદીમાં સામેલ છે જેમણે ઘણા રેકોર્ડ પોતાના નામે કર્યા છે. ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીતનારી તે ભારતની પ્રથમ મહિલા બેડમિન્ટન ખેલાડી છે. 17 માર્ચ 1990ના રોજ જન્મેલી સાયનાએ 8 વર્ષની ઉંમરે બેડમિન્ટન રમવાનું શરૂ કર્યું. સાયનાને વારસામાં જ બેડમિન્ટન મળ્યું, કારણ કે તેની માતા રાજ્યકક્ષાની બેડમિન્ટનની ખેલાડી હતી. 12 વર્ષની કારકિર્દીમાં સાયનાએ 11 સુપર સિરીઝ ટાઇટલ સહિત 24થી વધુ આંતરરાષ્ટ્રીય ટાઇટલ જીત્યા હતા. ઓલિમ્પિક્સ, વર્લ્ડ ચેમ્પિયનશિપ અને વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશિપમાં દરેક ઇવેન્ટમાં ઓછામાં ઓછો એક મેડલ જીતનાર તે એકમાત્ર ભારતીય શટલર છે. સાયના પર એક ફિલ્મ પણ બની છે, જેમાં બોલિવૂડ અભિનેત્રી પરિણીતિ ચોપરાએ તેનું પાત્ર ભજવ્યું છે. 28 માર્ચ 2000ના રોજ કપિલ દેવનો ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ 434 વિકેટ લેવાનો રેકોર્ડ તૂટી ગયો. વેસ્ટ ઇન્ડિઝના ભૂતપૂર્વ ઝડપી બોલર કર્ટની વોલ્શે 28 માર્ચ 2000ના રોજ ઝિમ્બાબ્વે સામે સબીના પાર્ક ખાતે રમાયેલી મેચમાં તેની ટેસ્ટ વિકેટના ખાતામાં 435મી વિકેટ ઉમેરીને કપિલ દેવનો રેકોર્ડ તોડ્યો હતો. કપિલ દેવે 8 ફેબ્રુઆરી 1994ના રોજ 432મી વિકેટ લઈને ન્યૂઝીલેન્ડના રિચાર્ડ હેડલીના સૌથી વધુ વિકેટ લેવાનો રેકોર્ડ તોડ્યો હતો. તે સમયે કર્ટની વોલ્શે 2005માં સંન્યાસ લેતા પહેલા 519 વિકેટ પોતાના નામે કરી હતી.
28 માર્ચ 2005ના રોજ ઇન્ડોનેશિયામાં જોરદાર ભૂકંપ આવ્યો હતો, જેમાં 13,000થી વધુ લોકોના મોત થયા હતા. ઇન્ડોનેશિયાનો આ ધરતીકંપ 1965 પછીનો વિશ્વનો સૌથી મોટો ધરતીકંપ હતો. એકાંતરે વિશ્વનો 11મો સૌથી મોટો ધરતીકંપ હતો. રિએક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 8.6 માપવામાં આવી હતી. તે જ સમયે આ ભૂકંપના 3 મહિના પહેલા, એટલે કે 26 ડિસેમ્બર 2004ના રોજ સુમાત્રા ટાપુ પર 9.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. આ ભૂકંપના કારણે ભારે તબાહી સર્જાઈ હતી. નિષ્ણાતોનું માનવું છે કે ભૂકંપને ધ્યાનમાં રાખીને ઇન્ડોનેશિયા ખૂબ જ સંવેદનશીલ છે. અહીં 1901થી 2019 સુધીમાં 7થી વધુ તીવ્રતાના 150થી વધુ ભૂકંપ આવ્યા છે. આ સિવાય ઇન્ડોનેશિયામાં ઘણા સક્રિય જ્વાળામુખી છે, તેના કારણે પણ ખતરો છે. માર્ચ 28, 1965ના રોજ માર્ટિન લ્યુથર કિંગે કાળા અમેરિકાના અધિકારો માટે ઐતિહાસિક કૂચનું નેતૃત્વ કર્યું. માર્ટિન લ્યુથરની આ કૂચ અમેરિકાના નાગરિક અધિકાર અધિનિયમ લાગુ થયાના થોડા મહિના પછી જ થઈ હતી. આ કાયદા હેઠળ રંગ, જાતિ, ધર્મ, રાષ્ટ્રીય મૂળને ધ્યાનમાં લીધા વિના તમામ અમેરિકનોએ સમાન અધિકારોની ખાતરી આપવામાં આવી હતી. પરંતુ ઘણા રાજ્યોએ આ કાયદાનો અમલ ન થાય તે માટે આવા ઘણા પગલાં લીધા, જે બાદ અશ્વેત અમેરિકનોની ફરિયાદ પર માર્ટિન લ્યુથરે 25,000 લોકો સાથે આ માર્ચ કાઢી હતી. તેમણે કહ્યું, "અમારો ઉદ્દેશ્ય ગોરા લોકોને શરમાવાનો નથી, પરંતુ તેમની મિત્રતા અને વિશ્વાસ જીતવાનો છે." અમેરિકામાં રંગભેદ વિરુદ્ધ અહિંસક ચળવળનું નેતૃત્વ કરવા બદલ માર્ટિનને નોબલ શાંતિ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. માર્ટિન લ્યુથરને અમેરિકાના ગાંધી પણ કહેવામાં આવે છે.